બાળકો ભણી ગણીને આગળ વધે તે માટેની નેમ વ્યક્ત કરતા નવનીત ફાઉન્ડેશનના ચેરમેન બિપિનભાઈ ગાલા. મૂળ કચ્છ માંડવીના મોટી રાયણ ગામના વતની અને મુંબઈને કર્મભૂમિ બનાવનાર બિપિનભાઈ ગાલા પરિવારનું કચ્છમાં, મુંબઈમાં તેમજ દેશ વિદેશમાં પણ સામાજિક, ધાર્મિક, આરોગ્ય અને શિક્ષણ લેવલે મોટું યોગદાન રહેલું છે.
મિત્રો, નવનીતનું આપણે નામ સાંભળ્યું જ હશે. બિપિનભાઈ ગાલા એ આજે આપણી સાથે છે. કચ્છ, ગુજરાત હોય કે દેશ વિદેશ, નવનીત પરિવારનું મોટું યોગદાન હોય છે. નવનીત, આપણે વાત કરીએ પબ્લિકેશનની તો કચ્છમાં, ગુજરાતમાં, દેશ વિદેશમાં મોટું નામ ધરાવે. બિપિનભાઈ ગાલા એ આજે આપણી સાથે છે. બિપિનભાઈની હું વાત કરું તો કચ્છ, ગુજરાત, દેશ વિદેશમાં એમનું સામાજિક લેવલે મોટું યોગદાન રહેલું છે. કચ્છમાં અવારનવાર મહારાજ સાહેબનો પ્રવેશ હોય, ધાર્મિક કાર્યક્રમો હોય, એમાં અચૂક બિપિનભાઈ ગાલાની હાજરી હોય. સરળ વ્યક્તિત્વ, હંમેશા પરોપકારની વૃત્તિ ધરાવતા બિપિનભાઈ, એમની સાથે આજે અમે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. તો બિપિનભાઈના પરિવારની આપણે સંઘર્ષ ગાથા તો આપણે ઉલ્લેખ કરેલો છે, પણ આજે કચ્છને આપણે એક મેસેજ શું મળે સારો? આપણા કચ્છમાં હાલમાં જોઈએ છીએ આપણે વૃક્ષારોપણના આયોજનો હોય, પાણી બચાવની કામગીરી હોય, એવા અનેક આયોજનો થઈ રહ્યા છે. ત્યારે આજે આપણે બિપિનભાઈનું પણ એમાં મોટું યોગદાન રહેલું હોય છે. આપણા ધાર્મિક કાર્યક્રમો હોય એમાં બિપિનભાઈનું યોગદાન અવશ્ય હોય. કોળાઈ હોય, આપણું રાયણ ગામ હોય, આપણે રાયણ ગામની અંદર પણ આપણે એન્ટ્રી કરીએ એટલે સુંદર સરસ મજાનું નવનીત ગેટ પણ આપણને જોવા મળે. છાશ કેન્દ્ર ચાલે છે, આરોગ્ય કેન્દ્ર અમે અહીંયા પણ દાદરમાં પણ જોયું, બિપિનભાઈની સેવાકીય પ્રવૃત્તિઓની સુવાસ ફેલાયેલી છે. તો ખાસ આપણું અષાઢી બીજ કચ્છી નવું વર્ષ 7 તારીખે છે આવતા મહિને, અને જોગાનુજોગ એ દિવસે રાયણ ગામે આપણા મારા સાહેબનો પ્રવેશ પણ છે. તો આજે બિપિનભાઈને આપણે મુલાકાત કરશું. બિપિનભાઈ, maa_ashapura_news ચેનલમાં આપનું સ્વાગત છે. બિપિનભાઈ, શું કહેશો આપણા કચ્છી માળુઓને, શું આપ સંદેશો આપશો?
જય જિનેન્દ્ર. બસ આપણા કચ્છના જે આપણા વડીલો છે, મિત્રો છે, એ લોકોને સંદેશોમાં તો પહેલાં મોટામાં મોટી વાત એવી છે કે 5થી 6 વર્ષથી આપણા કચ્છને કુદરતની મહેર છે કે જે પહેલાં આપણે દુકાળમાં જે જીવ્યા હતા એની બદલે છેલ્લા 5-6 વર્ષથી સારી રીતે આપણને વરસાદ મળે છે. 20-25 ઇંચથી માંડીને 50 ઇંચ સુધીનો વરસાદ આપણને મળ્યો છે. હવે આવો જ લીલોછમ આપણો કચ્છ હંમેશા બારે માસ સુધી રહે એવી અભિલાષા વ્યક્ત કરું છું અને કુદરત આપણે ભગવાનને બી પ્રાર્થના કરીએ કે એમની મહેર હંમેશા આપણા કચ્છ ઉપર રહે. કચ્છ એ ગુજરાતનો ઉત્તર તરફનો પ્રદેશ છે અને સાથે સાથે અમારું નવનીતનું પરિવાર તો ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોમાં ફેલાયેલું છે જ. આ ઉપરાંત હિન્દુસ્તાનમાં પણ અને દેશ વિદેશમાં પણ અમે ઘણી રીતે સંકળાયેલા છીએ. 7 તારીખે રાયણ ગામે મહારાજ સાહેબનો પ્રવેશ છે. આ પ્રવેશમાં જો કોઈ પણ આપ આવી શકો તો આપને આમંત્રણ છે. અને 7 તારીખે અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ, તો એ દિવસેનો પ્રવેશ હોવાને કારણે અમારે કચ્છમાં પણ રાયણ ગામમાં પણ ખૂબ ઉત્સાહ અને ફેલાયેલું છે. તો આ અને એ સાથે કે અમે પોતે એજ્યુકેશન એટલે શિક્ષણમાં છીએ, તો હંમેશા અમે બાળકોને બી ખાસ કહીએ કે ભણજો, આગળ વધજો. જેમ આગળ વધશો એમ આપણા દેશનું નામ વધારે ને વધારે ઉજ્જવળ રહેશે. તેની ખૂબ ખૂબ આપને બધાને આવી નમ્ર વિનંતી છે કે આપ ખૂબ ખૂબ આગળ વધશો અને ભણશો. અને અષાઢી બીજ આવે છે તે વખતે પણ અમારી શુભલાભ ગામને અને અમારા કચ્છને બધાને છે. ધન્યવાદ.
મિત્રો, બિપિનભાઈ હું ચોક્કસ કહીશ, મા સરસ્વતીના, ભગવાન શિવના, ભગવાન મહાવીર, ભગવાન બુદ્ધ એમના એ ઉપાસક છે. મિત્રો, સરસ્વતીના ઉપાસક એવા બિપિનભાઈ આજે આપણા જે બાળકો ભણી ગણીને આગળ વધી રહ્યા છે એમાં મોટું એમનું યોગદાન રહેલું છે. આપણે જે નવનીતના પુસ્તકો આપણા દેશ વિદેશથી આપણા બાળકો એ આજે બિપિનભાઈ આજે આપણી સાથે છે, તો એમની સાથે આ મુલાકાત આજે એમની કરી, એમના પાસેથી આપણે પ્રેરણા લઈ શકીએ. એક વૃક્ષ પ્રેમી છે અને કચ્છની હંમેશા ચિંતા સેવતા હોય છે. કચ્છમાં જ્યારે પણ કાંઈ આફત હોય, સારા નરસા પ્રસંગો હોય ત્યારે બિપિનભાઈ ગાલાનું, એમના પરિવારનું યોગદાન હોય છે. અને હું આજે ભગવાન મહાવીર, ભગવાન બુદ્ધ પાસે, ભગવાન શિવ પાસે અને મા સરસ્વતી પાસે, મા પદ્માવતી દેવી મા પાસે હું પ્રાર્થના કરીશ કે બિપિનભાઈની આયુષ્યમાં વધારો કરે. આવા મિત્રો માણસો જ્યારે હશે, સારા માણસો, ત્યારે જ આ પૃથ્વી ટકી રહેશે. આજે આપણે જોઈ રહ્યા છીએ ગ્લોબલ વોર્મિંગની અસર થઈ રહી છે, ત્યારે આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ એમને લાંબુ આયુષ્ય આપે અને સારા કાર્યો હંમેશા બિપિનભાઈ કરતા રહે. સમાજને આગળ વધવામાં એમનું મોટું યોગદાન રહેલું છે. તો એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news channel, Mumbai, સાથે ઋતુરાજસિંહ જાડેજા અને દિલુભા જાડેજા.